નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર એક, જેમાં આજનો આપણો પહેલો પ્રશ્ન છે, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન, આ ખાલી સ્થાનને કહેવાય છે અવકાશ. દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન, આ ખાલી સ્થાનને કહેવાય અવકાશ રહેલો હોય છે, તેવું શાના આધારે કહી શકાય છે? તો જુઓ, આપણે પ્રવૃત્તિ એક અને પ્રવૃત્તિ બે જે અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી ગયા છે એ મુજબ જ્યારે પાણીમાં મીઠું, ડેટોલ કે પોટેશિયમ પરમેંગેનેટ જેનું અણુસૂત્ર કે એમ એન ઓ ફોર છે ઉમેરવામાં આવે છે ત્યારે તે દ્રવ્યો પાણીમાં એક સરખા પ્રમાણમાં વહેંચાઈ જાય છે. એટલે કેવી રીતે? ચલો, આ બીકર છે, આ બીકરની અંદર મેં શું ભર્યું છે? હાલમાં પાણી ભર્યું છે. હવે એમાં હું જેવું બહારથી મીઠું એન્ટર કરીશ એટલે મીઠું શું કરશે? આ જે ખાલી સ્થાનો છે એ સ્થાનમાં જગ્યા લઈ લેશે, વહેંચાઈ જાય છે. એટલે હવે પછી હું આ બીકરમાં રહેલું જે પાણી છે એ પાણી હવે જો આ પહેલાં શું હતું? પાણી. આ મીઠું નાખ્યું, મીઠું શું થઈ ગયું? એની અંદર વહેંચાઈ ગયું. હવે હું ઉપરના ભાગનું પાણી ચાખીશ, વચ્ચેના ભાગનું પાણી ચાખીશ કે તળિયાના ભાગનું કે પછી સાઈડના ભાગનું પાણી ચાખીશ, તો મને આ જે પાણી બન્યું છે મીઠાવાળું, આ મીઠાના પાણીનો સ્વાદ કેવો આવશે? એક સરખો. તો એનો એક જ અર્થ થયો, એક સરખો બધી જગ્યાએથી સ્વાદ ક્યારે આવે? કે ગમે એટલું મીઠું નાખો તો જેટલો અવકાશ છે એમાં સરખા ભાગે શું થાય? વહેંચાઈ જાય. અને સરખા ભાગે ક્યારે વહેંચાય? કે આ ખાલી જગ્યા હોય એની વચ્ચે ત્યારે સરખા ભાગે વહેંચાય છે. એટલે કહેવાય કે આજે દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાનો હોય છે, અવકાશ હોય છે. જો અવકાશ ન હોય ને તો મને એક સરખો બધી જગ્યાએથી સ્વાદ આનો આવશે નહીં. ત્યારબાદ આ જ પ્રમાણે આપણે જ્યારે ચા, કોફી, લીંબુ પાણી બનાવીએ ત્યારે એક પ્રકારના દ્રવ્યના કણો વચ્ચે અન્ય પ્રકારના દ્રવ્યના કણો સ્થાન લઈ લે છે. ચાલો, પહેલાં આપણે ચા કોફીની વાત કરીએ તો ચા કોફી બનાવવા માટે તમે શું કરશો? પહેલાં દૂધ લેશો, પાણી નાખશો એની અંદર, પછી શું નાખો છો? ખાંડ નાખો છો અને ત્યારબાદ ભૂકી નાખો છો.
ચલો, ચા બનાવવા માટે આટલી વસ્તુ કરી. હવે તમે જેવી ખાંડ નાખશો એટલે શું થાય છે, આ ખાંડ આ દૂધ અને પાણીનું જે મિશ્રણ હતું એની વચ્ચે જગ્યા હશે એ બધામાં સરખે ભાગે શું થાય છે, એ વહેંચાઈ જાય છે, અવકાશને ભરે છે. હવે ભૂકી નાખો છો ચાની, એટલે એ પણ શું કરશે, એ ભૂકી પણ એ અવકાશમાં સરખે ભાગે વહેંચાય છે. ચા કમ્પ્લીટ બનીને તૈયાર થાય છે. હવે તમે આ ચામાં ઉપરના ભાગેથી પીવો તોય ભલે, તળિયાના ભાગેથી પીવો તોય ભલે, સ્વાદ કેવો આવશે? બધી જગ્યાએથી એક સરખો, એટલે એક સરખા પ્રમાણમાં વહેંચાય છે. ઉપર વધારે નીચે ઓછા, નીચે વધારે ઉપર ઓછા, એવું થતું નથી. હવે આપણે વાત કરીએ લીંબુ પાણી. ચલો, એક ગ્લાસમાં આપણે શું લીધું? આ એક ગ્લાસમાં મેં લીધું છે પાણી. શું લીધું છે? પાણી. હવે એની અંદર શું નાખીશ? ખાંડ. તો આ જે અવકાશ છે એમાં સરખે ભાગે શું વેચાઈ ગયું? ખાંડ વેચાઈ ગઈ. હવે નાખીશ મીઠું. તો મીઠું પણ શું કરશે? આ રીતે સરખા ભાગે વેચાઈ જાય છે. હવે નાખીશ લીંબુ. તો લીંબુનો જે રસ છે એ પણ શું કરશે? આ રીતે સરખા ભાગે વહેંચાઈ જાય છે. હવે તમે ગમે ત્યાંથી પીવો છો, ઉપરના ભાગે પીવો તોય ભલે, વચ્ચેના ભાગેથી પીવો તોય ભલે, અને તળિયાના ભાગેથી પીવો તોય ભલે, તમને સ્વાદ કેવો આવશે? એક સરખો. એટલે કે દ્રવ્યના કણો વચ્ચેના જે સ્થાન છે એમાં ગોઠવાઈ જાય. એટલે જ કીધું ને કે આ પાણી હતું એની વચ્ચે જે અવકાશ હતો એમાં આ અન્ય પ્રકારના દ્રવ્યના કણો સ્થાનમાં ગોઠવાઈ જાય છે, એનું સ્થાન લે છે. એટલે કે આ ઘટના દર્શાવે છે કે દ્રવ્યના કણો વચ્ચે અવકાશ, અવકાશ એટલે હજી એકવાર કહી દઉં છું, ખાલી જગ્યાઓ. તો હજી પણ તમને કહું છું કે જે વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત આપણા જે યુટ્યુબના વિડીયો છે એ એપ્લિકેશન મારફત તમને મળવાના છે. તો એ એપ્લિકેશન તમને ક્યાંથી મળશે? તો ગૂગલ પ્લે સ્ટોરમાં તમારે લખવાનું છે Ved Digital Education, એટલે તમને આ પ્રમાણે લોગોવાળી તમને એપ્લિકેશન બતાવે છે, જે તમને ડાઉનલોડ કરીને તેને ઇન્સ્ટોલ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર તમે જેવો એન્ટર કરો છો એટલે સેન્ડ ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરવાથી ઓટીપી આવશે. આ ઓટીપી દાખલ કરવાથી તમને આ પ્રમાણેનું સરસ મજાનું એક ફ્રન્ટ પેજ બતાવે છે. આ ફ્રન્ટ પેજમાં પેઇડ કોર્સમાં ધોરણ નવ અને ધોરણ દસ, ધોરણ નવ અને ધોરણ દસમાં ગણિત વિજ્ઞાન ગણિત અને વિજ્ઞાનનો કોર્સ આપણે મૂકેલો છે, જેનો તમે કોઈ પણ સમયે કોઈ પણ સ્થળે ડાઉનલોડ કરીને ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત ધોરણ ત્રણથી બારના વિડીયોમાં દરેક ધોરણના વિડીયો મૂકેલા છે. હવે માનો કે તમારું ધોરણ નવમું છે, તો ધોરણ નવ તમારે પસંદ કરવાનું છે. પસંદ કરશો એટલે તમને આ પ્રમાણે ધોરણ નવના વિષયો બતાવે છે, જેમાં આજે આપણે વિજ્ઞાન વિષયની પસંદગી કરીએ છીએ. તો વિજ્ઞાન વિષયની પસંદગી કરશો એટલે દરેક ચેપ્ટર આ પ્રમાણે ક્રમ વાઇઝ ખુલેલા તમને બતાવે છે. એમાં તમે કોઈ પણ ચેપ્ટરના કોઈ પણ વિડીયોને સરળ સમજૂતીમાં નિહાળી શકો છો. આ ઉપરાંત એક્ઝામ પેપરમાં તમારી પરીક્ષાને લગતા જે પેપર જે તૈયાર કરેલા છે એ પેપર એમાં મૂકેલા છે. એ પેપર તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય તે આજે જ ડાઉનલોડ કરી લે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમે આ શાળા મિત્ર નામની એપ્લિકેશનથી ખૂબ જ પરિચિત છો, તો આપણા જે વિડીયો છે શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ આવેલા છે. તો શાળા મિત્ર એપ્લિકેશન ઓપન કરવાની છે, ધોરણની પસંદગી કરવાની છે, ત્યારબાદ ધોરણની અંદર તમારે પ્રવેશ મેળવવાનો છે. પ્રવેશ મેળવી લીધા બાદ તમારે એમાંથી વિષયની પસંદગી કરવાની છે. વિષયની પસંદગી કરો એટલે તેમાં તમારે ચેપ્ટર એક, બે, ત્રણની પસંદગી કરવાની છે, જેના તમારે વિડીયો જોવા હોય તેમાં પછી Ved Digital Education પસંદ કરવાનું છે અને તમારે એના વિડીયો તમને અહીંયા આગળ બતાવેલા છે. આ પ્રમાણે તમને દરેક ચેપ્ટરના ક્રમ અનુસારના વિડીયો મળી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોને જે આ કરવાનું બાકી હોય તે આજે જ આ વસ્તુ કરી લે, કારણ કે આ વસ્તુથી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારે પરીક્ષાની ટકાવારીમાં પણ ખૂબ જ લાભદાયી નીવડે તેમ છે. તો હવે આપણે ફરીથી થિયરી ઉપર આવી જઈએ. તો આપણી પ્રવૃત્તિ છે આજની, એનો મુખ્ય હેતુ છે કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. ચાલો જોઈએ ઉદાહરણ આપીને કે તમારા વર્ગના કોઈ એક ખૂણામાં બુઝાયેલી, ખાસ યાદ રાખજો, બુઝાયેલી અગરબત્તી છે, ઠરી ગયેલી આપણી ભાષામાં. ચાલો, આ અગરબત્તી શું થાય છે? સળગે છે. સળગે એટલે એમાંથી શું નીકળે છે? ધુવાડો નીકળે છે, ધુમાડો નીકળે છે. આ ધુમાડો શું કરશે? આખા રૂમના ઓરડામાં સુગંધ ફેલાવે છે, પણ સળગતી હોય ત્યારે. હવે કેવી છે? બુઝાયેલી છે. આ બુઝાયેલી છે એટલે આખા ઓરડામાં છે ધુમાડો આવશે નહીં. તો તેમાંથી ઉદ્ભવતી સુગંધ લેવા માટે, આ અગરબત્તીમાંથી ઉદ્ભવતી સુગંધ લેવા માટે આપણે શું કરવું પડશે? એની નજીક જવું પડશે. સવાલ પૂછવો છે, બુઝાયેલી છે, ખાસ યાદ રાખજો, કેવી છે? બુઝાયેલી. તો આપણે શું કરવું પડશે? એની નજીક જવું પડે છે. સવાલ પૂછવો છે, તો બુઝાયેલી અગરબત્તી છે એમાંથી ઉદ્ભવતી સુગંધ લેવા આપણે તેની નજીક જવું પડે છે. તમને બીજું એક એક્ઝામ્પલ આપું કે શિયાળા દરમિયાન તમે જ્યારે ફરસાણની દુકાનની બાજુમાંથી નીકળો છો એટલે ત્યાં કંદોઈ દ્વારા બનાવવામાં આવે છે અડદિયા. હવે જેવી તમે ફરસાણની દુકાનની બાજુમાંથી નીકળો છો, અડદિયા બને છે, તમને સ્મેલ આવે છે. અડદિયા બનતા હોય ત્યારે સ્મેલ આવે, બની ગયા પછી બીજા દિવસે તમે નીકળો તો અગાઉના દિવસના જે બનેલા તેની સ્મેલ આવે છે નહીં. તો શું કામ સ્મેલ આવે છે? કે અડદિયા શું થાય છે? બને છે. બને એટલે કેવા છે? એ ગરમ છે. ત્યારબાદ આપણી આડોશ પાડોશમાં કોઈ પણ વ્યક્તિ છે સારી એવી વાનગી બનાવતું હોય ત્યારે સ્મેલ આવે છે. તો બની ગયા પછી નથી આવતી. શું કામ? બની ગયા પછી એ ઠંડુ પડી જાય છે, બને ત્યારે ગરમ હોય છે. આ ઉપરાંત આપણી જ ઘરે કોઈ વસ્તુ બનાવે છે તો બનાવે છે ત્યારે આખા ઓરડામાં સ્મેલ ફેલાય. શું કામ? બનાવે ત્યારે ગરમ હોય. હવે ઠંડુ પડી ગયા બાદ એની સ્મેલ આપણને આવતી નથી. તો અહીંયા એ જ વસ્તુ થઈ. મીણબત્તી જ્યારે ચાલુ છે, જ્યારે ગરમ છે એટલે આખા ઓરડામાં સુગંધ ફેલાવે છે. હવે બુઝાઈ જાય છે, સુગંધ ફેલાવતી બંધ થઈ જાય. તો મારે લેવી હોય સુગંધ તો ક્યાં જવું પડે? મીણબત્તીની કે સોરી અગરબત્તીની નજીક જવું પડે છે. જો અગરબત્તીને સળગાવવામાં આવે તો શું થાય? શું દૂરથી આપણે તેની સુગંધ મળે છે? હા. શું કામ? અગરબત્તી સળગે છે તો કેવી છે અગરબત્તી? ગરમ છે. અગરબત્તીને સળગાવો છો તો દૂરથી પણ આપણને સુગંધ મળે છે, કારણ કે અગરબત્તી ગરમ છે. તો ઉદાહરણ શું થયું? આપણે અગરબત્તીનું લીધું, એનો નિર્ણય શું આવ્યો કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય. ખાસ યાદ રાખજો, સતત ગતિશીલ હોય એટલે વાતાવરણમાં ગતિ કરતા હોય. પણ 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 ખાસ જેમ તાપમાન વધે, જેમ તાપમાન વધે એમ તેની ગતિમાં વધારો થાય છે. દ્રવ્યના કણો સતત ગતિશીલ છે, સાચી વાત છે, પણ તાપમાન વધે તો એની ગતિમાં વધારો થાય. ઉદાહરણ આપ્યું ને તમને હમણાં કે આજુબાજુમાં કે ઘરે કોઈ પણ સામગ્રી સારી એવી વાનગી બનાવે છે તો બનાવતા હોય ત્યારે એની સ્મેલ છે આખા ઓરડામાં ફેલાઈ જાય છે, આખા રૂમમાં ફેલાઈ જાય. શું કામ? બને ત્યારે ગરમ છે, બની ગયા પછી ઠંડુ પડી જાય પછી એને ફેલાતી નથી. તમારે એની સ્મેલ પછી લેવી હોય તો શું કરવું પડે? એની નજીક જવું પડે છે. એવી જ રીતે મીણબત્તી સળગ સોરી અગરબત્તી સળગતી હોય ત્યારે સ્મેલ છે આખા ઓરડામાં ફેલાય છે, બુઝાઈ જાય છે, ફેલાતી નથી, કારણ કે સળગે છે. સળગે ત્યારે કેવી હોય? ગરમ હોય. અને બુઝાઈ જાય ત્યારે કેવી હોય? ઠંડી હોય. તો ગરમ હોય તો તાપમાન કેવું થાય? વધે. અને તાપમાન વધે તો એની ગતિમાં ફેલાવામાં શું થાય? વધારો થાય. બુઝાઈ જાય, ઠંડી પડે તો શું થાય? તાપમાન ઘટે. અને જો તાપમાન ઘટે તો એની ગતિમાં વધારો થતો નથી, એટલે આપણે એની નજીક જવું પડે છે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે, કે એનો હેતુ છે જુદી જુદી ઘનતા. ઘનતા એટલે શું? ઘનતા એટલે દળના છેદમાં કદ. એકમ કદ દીઠના દળને કહેવાય ઘનતા. તમને એક્ઝામ્પલ આપું, માની લો કે આ કોઈ પાત્ર લીધું છે, આવા બે પાત્ર છે. હવે એક પાત્રમાં બંને પાત્ર કેવા છે? એક સમાન છે. હવે એક પાત્રમાં આખું પાત્ર હું પાણીનું ભરું છું અને બીજું આખું પાત્ર હું મધનું ભરું છું. બંને પાત્ર સમાન છે. બંને પાત્ર કેવા છે? સમાન છે. ચાલો સમાન એટલે ચાલો આ છે વીસ સેમી લંબાઈનું, પહોળાઈ પણ કેટલી છે? વીસ સેમી. અહીંયા પણ પહોળાઈ લંબાઈ બંને કે વીસ સેમી, ઓરસ ચોરસ વીસ સેમીના મેં પાત્ર લીધા છે. પેલું પાત્ર આખું મધનું ભરીશ, બીજું પાણીનું ભરીશ. તો હવે હું શું કરું છું, આ પાણી છે, આ પાણીવાળા પાત્રનું વજન કરીશ, પછી મધવાળા પાત્રનું વજન કરીશ. તો કોનું વજન વધારે? તો મધવાળાનું વજન વધારે. કેમ એવું થયું? તો આ પાણી છે, પાણી એનું કદ જો બેના તો ફિક્સ છે, તો આ કદમાં માનો કે આ પાણી સમાણું છે, આ મધ કરતાં ઓછું, મધ કરતાં ઓછું. શું કામ? તો એની ઘનતા કેવી છે? ઓછી. એનું વજન કેમ ઓછું થયું? તો એની ઘનતા કેવી છે? ઓછી છે. આની ઘનતા કેવી છે? વધુ છે. તો કયા પદાર્થની ઘનતા વધુ હોય? તો આપણે અગાઉ જે જોયા હતા, આપણે દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય, તો પાણીના કણો વચ્ચે અવકાશ કેવો છે? ઘનતા ઓછી, એનો અર્થ શું થાય કે અવકાશ વધારે. જ્યારે મધ છે, આ મધના કણો વચ્ચે અવકાશ કેવો છે? ઓછો, એટલે એકબીજાની ખૂબ નજીક ગોઠવાયેલા છે, અવકાશ ઓછો છે, એટલા માટે ઘનતા પણ એની કેવી છે? વધારે. તો ઘનતા એટલે શું? એકમ કદ દીઠના દળ, એને કહેવાય ઘનતા. હવે તમને કીધું છે કે જુદી જુદી ઘનતા ધરાવતા પ્રવાહીના પ્રસરણ માટે, પ્રસરણ એટલે ફેલાવવું, પ્રસરણ એટલે ફેલાવવું, એના માટે સમય સમાન હોતો નથી. ચાલો પેલું આપણે બે પ્રવૃત્તિ આમાં લેવાની છે, બે બીકરવાળી. તો બે બીકરને સમાન કદના પાણીમાં લો, એટલે કે બે બીકર લેવાના છે, બંનેમાં કેવું પાણી રાખવાનું છે? એક સમાન. ચાલો બીકર નંબર એક, આ છે બીકર નંબર બે. આ બંનેમાં એક સમાન કદનું શું કરવાનું છે? આપણે પાણી લેવાનું છે. ચલો પાણી લીધું. હવે શું કીધું છે કે એક બીકરમાં ભૂરી અથવા તો લાલ શાહીનું એક ટીપું બીકરની દિવાલ બાજુથી ધ્યાનપૂર્વક ધીમેથી ઉમેરો. એટલે બીકરની દિવાલ બાજુથી આ સાઈડથી કે પછી આ સાઈડથી કોઈ પણ એક બાજુથી હું ઉમેરવા છું છે લાલ અથવા ભૂરી શાહીનું ટીપું. ચાલો ટીપું ઉમેર્યું. હવે શું કરવાનું છે? હવે એવું કીધું છે કે બીજા બીકરમાં તે જ પ્રકારે મધનું ટીપું બીકરની દિવાલ બાજુથી ઉમેરો. હવે તમારે કોનું ટીપું ઉમેરવાનું છે? હવે આપણે ઉમેરવાનું છે બીકરની દિવાલ બાજુએથી મધનું ટીપું. પહેલામાં લાલ કે ભૂરી શાહીનું ટીપું, બીજામાં મધનું ટીપું. હવે આપણને શું કીધું છે કે ત્યારબાદ બંને બીકરમાંના દ્રાવણને તમારા ઘરના કોઈ એક ખૂણામાં હલાવ્યા વિના મૂકી રાખો. તો શું અવલોકન શું આવશે? અવલોકન આવશે પેલું કે જે બીકરમાં ભૂરી લાલ શાહીનું ટીપું હતું તેમાં શાહી ઝડપથી પ્રસરણ થાય છે. એટલે કે આ જે ટીપું છે એ ફેલાવામાં શું થાય છે? ઝડપ થાય છે. સમય કેવો લાગે છે? ઓછો લાગે છે. હવે આ જે મધનું ટીપું છે એને ફેલાવામાં સમય કેવો લાગે છે? વધારે. કેમ એવું થાય છે? તો આ લાલ અથવા તો ભૂરી શાહી, આની ઘનતા કેવી છે? ઓછી છે. જ્યારે મધ, મધની ઘનતા કેવી છે? વધુ છે. એટલે કે આ પાતળું છે અને આ ઘટ્ટ પ્રવાહી છે. ઘટ એટલે વધારે ઘાટું. આ પાતળું પ્રવાહી, આ ઘટ્ટ પ્રવાહી. તો પાતળું પ્રવાહી તમે પાણીની અંદર નાખો તો ઝડપથી ફેલાઈ જાય. ઘટ્ટ પ્રવાહીને ફેલાવતા શું લાગે? વાર લાગે છે, સમય લાગે છે. બીજું, જે બીકરમાં મધનું ટીપું ઉમેર્યું હતું એમાં ઝડપથી પ્રસરણ થતું નથી.
તો આપણો નિર્ણય શું આવશે કે ઘનતા અલગ અલગ હોય, ઘનતા અલગ અલગ હોય એટલે પ્રવાહીના પ્રસરણમાં જુદો જુદો સમય લાગે છે. શું કામ જુદો જુદો લાગે? તો આપણે આ પ્રવૃત્તિમાં જોયું કે આની ઘનતા ઓછી છે, આની ઘનતા વધારે છે. આની ઘનતા ઓછી છે તો એ પાતળું પ્રવાહી છે, આ પ્રવાહી છે અવકાશમાં ઝડપથી સ્થાન મેળવી લે છે, અને આ જે મધવાળું છે એનું ઘટ્ટ પ્રવાહી છે એ પાણીના અણુ વચ્ચેને જે અવકાશ છે એમાં સ્થાન મેળવતા એને સમય લાગે છે. એટલા માટે શું થાય છે કે જુદી જુદી ઘનતા ધરાવતા હોય છે જે પ્રવાહી, એના પ્રસરણ માટે સમય કેવો લાગે છે? બધાને અલગ અલગ સમય લાગે છે. ત્યારબાદ આગળની પ્રવૃત્તિ. ચલો, આ પ્રવૃત્તિમાં શું કીધું છે કે તાપમાન બદલાતા, ખાસ યાદ રાખજો, તાપમાન બદલાતા પ્રસરણ માટે લાગતો સમય બદલાય છે. પ્રસરણ એટલે ફેલાવવું. તાપમાન બદલાતા પ્રસરણ માટે લાગતો સમય બદલાય છે. પ્રસરણ તાપમાન ઉપર આધાર રાખે છે. હમણાં આપણે જોયું કે મીણબત્તી, સોરી અગરબત્તીવાળું, કે અગરબત્તી સળગતી હોય તો સુવાસ છે એ લાંબા અંતર સુધી જાય છે. અગરબત્તી બુઝાયેલી હોય છે તો સુવાસ લાંબા અંતર સુધી જાતી નથી. અગરબત્તી સળગતી હોય તો તાપમાન વધારે હોય, તાપમાન વધારે હોય તો ફેલાવાનો સમય કેવો છે? ઓછો, ઝડપથી ફેલાય. પણ જો એ બુઝાઈ જાય તો ઠંડી પડી જાય તો ફેલાવાનો સમય વધારે લે છે અને નજીકના અંતર સુધી જ જાય છે. એટલે હું કીધું તાપમાન ઉપર આધાર રાખે છે. હવે આપણે જોવાનું છે ગરમ પાણી ભરેલા એક પાત્રમાં તથા ઠંડા પાણી ભરેલા બીજા પાત્રમાં શું નાખવાનું છે? Copper sulphate. ખાસ યાદ રાખજો, કોપર સલ્ફેટ. કોપર સલ્ફેટનું અણુસૂત્ર સીયુએસઓ ફોર અથવા તો પોટેશિયમ પરમેંગેનેટ, જેનું અણુસૂત્ર છે કે એમએનઓ ફોર નો સ્ફટિક, સ્ફટિક એટલે જે ખાંડનો જે આકાર છે એ આકારનો એક કણ ઉમેરી તેને એક બાજુ મૂકી રાખો, હલાવવાનું નથી, સ્ફટિકને તળિયે બેસવા દો. શું કીધું છે? ગરમ પાણી ભરેલા એક પાત્રમાં તથા ઠંડા પાણી ભરેલા બીજા પાત્રમાં કોપર સલ્ફેટ અને અથવા તો પોટેશિયમ પરમેંગેનેટ કે એમએનઓ ફોરનો સ્ફટિક એક કણ ઉમેરવાનો છે, તેને એક બાજુ મૂકી રાખો, હલાવવાનો નથી, સ્ફટિકને તળિયે બેસવા દો. ચલો આપણે બે પાત્ર લીધા, આ પહેલું અને આ છે બીજું પાત્ર.
આ પહેલા પાત્રમાં હું ભરું છું ઠંડુ પાણી, બીજામાં ભરું છું હું ગરમ પાણી. આ કેવું પાણી છે? ઠંડુ પાણી. આ છે ગરમ પાણી. હવે તમારે શું કરવાનું છે? એની અંદર પોટેશિયમ પરમેંગેનેટ અથવા તો K M N O four, sorry C U S O four અથવા તો કે એમ એન ઓ ફોર નો એક સ્ફટિક લેવાનો છે. સેમ ટુ સેમ એ જ વસ્તુ કોપર સલ્ફેટ અથવા પોટેશિયમ પરમેંગેનેટનો એક સ્ફટિક છે. આ પાણી ઠંડુ છે, આ પાણી ગરમ છે. તળિયે બેસવા દેવાનો છે, હલાવવાનું નથી. હવે શું કીધું છે કે પાત્રમાં ઘન સ્ફટિક કણની બરાબર ઉપરના ભાગમાં શું દેખાય છે? તો જો ઘન સ્ફટિકના કણની પ્રસરણ થવાનું શરૂઆત થાય છે, એટલે કે જે આપણે જે આકૃતિ દોરી છે આ શું થશે? આ ફેલાવાની ધીમે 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 શરૂઆત થાય છે. શું થાય છે? આ રીતે આ જે ખાલી સ્થાનો છે એમાં જવાની શરૂઆત થાય છે, એટલે કે આપણને એનું પ્રસરણ થતું દેખાય છે. તો સમય પસાર થતાં શું થાય છે? તો જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ ઘનનું પ્રવાહીમાં વધુ ને વધુ પ્રસરણ થાય છે. એટલે જે આ ઘન ટુકડો હતો, ઘન કણ હતો, એ આ પ્રવાહીમાં ઝડપથી ફેલાવાય છે. ત્યારબાદ તેના દ્વારા ઘન અને પ્રવાહી કણો વિશે આપણને શો ખ્યાલ આવે છે? તો એવો ખ્યાલ આવે કે થોડોક સમય થાય એટલે આ પ્રવાહી કણોમાં ઘન કણો મિશ્ર થઈ જાય. એટલે કે જે આ નીચે કણ હતો એ કણ શું કરશે? આ સમગ્ર જે પાણી હતું આ પાણીના ખાલી સ્થાનોની જગ્યાએ અવકાશ છે ત્યાં ગોઠવાઈ જાય છે. આ કોપર સલ્ફેટ કે એમ એન ઓ ફોરનો જે કણ હતો આ કણ છે એ પ્રવાહીના જે અવકાશ છે, એ પાણીનો અવકાશ છે, એ અવકાશની અંદર સ્થાન ધીમે ધીમે મેળવી લે છે. પછી તમને અહીંયા જે આ જે એક સ્ફટિક હતો શરૂઆતમાં એ દેખાય છે નહીં. તો શું તાપમાન બદલાતા મિશ્ર થવાનો બદલાય છે? કેવી રીતે, શા માટે? તો આપણે જો અહીંયા પહેલા શેમાં એક ઠંડુ પાણી ભર્યું હતું, એકમાં ગરમ પાણી હતું. તો ગરમ પાણી ઠંડુ પાણી, તો આ બંનેમાંથી શેમાં પહેલા સમગ્ર પ્રક્રિયા થઈ ગઈ છે? તો ગરમ પાણીમાં. શેમાં થઈ હતી? ગરમ પાણીમાં. શું કામ? ગરમ પાણીનું તાપમાન વધુ છે.
શેમાં વાર લાગી? તો ઠંડા પાણીમાં. શેમાં સમય લાગ્યો? ઠંડા પાણીમાં. શું કામ? તાપમાન ઓછું છે. તો આના ઉપરથી આપણે જવાબ દેવાનો છે કે તાપમાન ઉપર મિશ્ર થવાનો દર આધાર રાખે છે, કેવી રીતે, શા માટે? તો જો ગરમ પાણી હતું તો ગતિ ઉર્જા વધારે હતી, ગતિ ઉર્જા વધારે હતી તો મિશ્ર થવાનો દર પણ વધારે હતો, એટલા માટે ઝડપથી એ શું થઈ ગયું? આ બીજું બીકર છે એ ઝડપથી મિશ્રણ થઈ ગયું. તો તારણ શું આવશે કે જેમ જેમ તાપમાન વધે એમ કણોની ગતિ ઉર્જા વધે છે. તાપમાન વધે છે તો કણોની ગતિ ઉર્જા વધે છે, આથી પ્રસરણ માટે લાગતો સમય ઘટે છે. હજી તમને એક એક્ઝામ્પલ આપું કે તમે છે ગેસ ઉપર પાણી ગરમ કરો છો. હવે આ ગરમ પાણીની અંદર તમારે નાખવાની છે ખાંડ. તો ખાંડને ઓગળવા સમય કેવો લાગશે? ઓછો. સમય કેવો લાગે છે? ઓછો. હવે આ જગ્યાએ તમારે ઠંડુ પાણી લેવાનું છે. આ ઠંડા પાણીની અંદર તમારે ખાંડ નાખવાની છે, તો સમય કેવો લાગે છે? સમય લાગે છે વધુ. તો બંને વચ્ચે તફાવત મિત્રો શું થયો? તો જો અહીંયા ગરમ પાણી તાપમાન વધારે, તાપમાન વધારે તો ગતિ ઉર્જા વધારે, તો ઝડપથી શું કરશે? ખાંડને આ પાણીના અવકાશની અંદર ગોઠવી દેશે. અહીંયા ઠંડુ પાણી તાપમાન ઓછું, તાપમાન ઓછું ગતિ ઉર્જા ઓછી, ગતિ ઉર્જા ઓછી, તો આ ખાંડના જે કણો છે પાણીના કણોની અંદર ગોઠવતા શું લાગશે? સમય લાગશે. એટલે કે અહીંયા સમય વધારે લાગે છે, અહીંયા સમય ઓછો લાગે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. દ્રવ્યના કણોની લાક્ષણિકતામાં પેલી લાક્ષણિકતા છે કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે અને ગતિ ઉર્જા ધરાવે છે. દ્રવ્યના કણો કેવા હોય છે? સતત ગતિશીલ હોય છે, એટલે કે એ વાતાવરણના આસપાસ ગતિ કરતા હોય છે, એટલે એની પાસે શું હોય છે? ગતિ ઉર્જા હોય છે. બીજું, તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કેટલું તાપમાન છે? પાંચ ડિગ્રી સેલ્સિયસ. અહીંયા કેટલું છે? વીસ ડિગ્રી સેલ્સિયસ. અને અહીંયા છે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ. તો જો તાપમાન શેમાં વધારે છે? ચાલીસ ડિગ્રી સેલ્સિયસ વાળા થર્મોમીટરમાં. તો એના જે આ કણો છે એની ગતિ ઉર્જા કેવી છે? કણોની ગતિ ઉર્જા આ ત્રણેયની સરખામણીમાં વધુ છે. અહીંયા જે આ કણોની ગતિ ઉર્જા છે, તાપમાન પાંચ ડિગ્રી છે, તો એની ગતિ ઉર્જા કેવી છે? આ ત્રણેયની સરખામણીમાં ગતિ ઉર્જા છે ઓછી છે.
આની કેવી છે? આની ઓછી છે, આની છે વધુ છે. તો જેમ તાપમાન તમે વધારતા જાઓ એમ કણોની ગતિ ઉર્જા શું થાય છે? વધે છે. ત્યારબાદ બીજું, દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્રિત થયેલા હોય છે, કારણ કે એક દ્રવ્યના કણો વચ્ચેના અવકાશમાં બીજા દ્રવ્યના કણો ગોઠવાય અને સમાન રીતે મિશ્રણ પામે છે. ચાલો અહીંયા જુઓ, શરૂઆતમાં કોના અણુ છે? શરૂઆતમાં પાણીના છે. એમાં બહારથી તમે અન્ય દાખલ કરો છો, થોડોક સમય થાય એટલે જે પાણીના અણુ વચ્ચે અવકાશ હતો, અહીંયા જો તમને દેખાય છે કે જે બ્લુ રંગનો જે અવકાશ હતો, આ બ્લુ રંગનો અવકાશ, એને અવકાશની અંદર જો રેડ કણો છે એ ગોઠવાઈ જાય છે, એટલે દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્રિત થયેલા હોય છે. ત્યારબાદ દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. અને છેલ્લું છે દ્રવ્યના કણો એ નિશ્ચિત દળ ધરાવે છે. તો આ વાત થઈ ગઈ આપણા દ્રવ્યના કણોની લાક્ષણિકતા. ફરીથી આપણે મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.